વલસાડમાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરાતા અને લો કોલેજમાં પ્રવેશ વિલંબ સામે બીવીપી દ્વારા વિરોધ કરી પ્રદર્શન કરવામાં આવ્યું વલસાડમાં રાજ્ય સરકારના પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધના નિર્ણય અને લો કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયામાં વિલંબને કારણે વિદ્યાર્થીઓમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે રાજ્ય સરકારે બે હજાર ચોવીસ પચીસ માટે શિષ્યવૃત્તિઓ બંધ કરવાનો નિર્ણય લીધો છે જેનાથી જનજાતિ વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે મુશ્કેલી ઊભી થઈ છે સાથે લો કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા મોડી શરૂ થવાના કારણે અનેક વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધારામાં સપડાયું છે વિદ્યાર્થીઓને એબીવીપી દ્વારા વલસાડમાં રસ્તા રોકો આંદોલન સાથે વિરોધ પ્રદર્શન કરી સરકારને નિર્ણય પાછો ખેંચવાની માંગ કરવામાં આવી વિધાનસભ્ય અને શિક્ષણ ક્ષેત્રના આગેવાનોને પણ મુદ્દે હસ્તક્ષેપ કરવાની અપીલ કરવામાં આવી છે એ બીવીપીએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક નિર્ણય નહીં બદલાય તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે આજનો વિરોધ અમારો એ માટે છે કારણ કે ગયા એક વર્ષથી એક દોઢ વર્ષથી અમે આવેદનપત્ર આપ્યા છે કે જે જનજાતિ અને એસટીએસસીના વિદ્યાર્થીઓનું જે સ્કોલરશિપ આવવી જોઈએ એ આ વર્ષે રદ કરવામાં આવી છે અને આટલા બધા આવેદનપત્ર આપવા છતાં બી એનો કોઈ પરિણામ આવ્યો નથી એની સાથે એલ એલબીના જે વિદ્યાર્થીઓનું જે ફર્સ્ટ ઇયરનું પ્રવેશ થવું જોઈએ એ હજી બી ચાલુ થયું નથી એટલે અમારી આ માંગ છે કે આ વિરોધથી અમારી જે બી પ્રશ્ન છે એનો ઉકેલ આવવો જોઈએ વિરોધનો કાર્યક્રમ હતો અને આજે અમે ચાલુ કર્યો છે આપણે ગુજરાત પ્રદેશનું જે આપણે આદિજાતિ મંત્રાલય છે એની અંદરથી અઠાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જે પત્રક જાહેર કરવામાં આવ્યું હતું એની અંદર જણાવ્યું હતું કે જે એસટીના વિદ્યાર્થીઓ છે જે જનજાતિ વિદ્યાર્થીઓ છે એ લોકો હવે સ્કોલરશીપને પાત્ર નથી તો એને લઈને પ્રશ્ન હતો કે એ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ જે છે તે જે પત્રક જાહેર કરવામાં આવ્યું એ પત્રક એમના એડમિશન શરૂ થઈ ગયા તે બાદ જાહેર કરવામાં આવ્યું અને તે પત્રક આ વર્ષ માટે રદ કરવાની અમારી માંગ છે આજ રોજ અમે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અહીંયા આંદોલન કરી રહ્યા છે આજ મુદ્દે અને બીજો મુદ્દો અમારો એ છે કે લો કોલેજ આપણે રાજ્યભરમાં અઠાવીસ જેવી લો કોલેજો છે અને તે કોલેજોની અંદર પ્રોફેસરોની કમી હોવાના કારણે બાર કાઉન્સેલિંગના લીધે માન્યતા રદ કરી છે કોલેજોની અને તે કોલેજોને અંદર બાર કાઉન્સલિંગના ધારાધોરણ મુજબ પાછું પ્રોફેસરોની ભરતી થાય અને જે એડમિશન પ્રક્રિયા અટકી છે એ એડમિશન પ્રક્રિયા ફરી ચાલુ થાય એ જ અમારી માંગ છે